માંડવી તાલુકાના મકડા ગામે ત્રેવીસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. માંડવી તાલુકાના મકડા ગામે કોટડા રોડ પર ત્રેવીસ કરોડના ખર્ચે પુલ બોક્સ કન્વર્ટ અને પાપડીના કામોનું ખાતમુહૂર્ત સંત કલ્યાણદાસ બાપુ, રવિ ભાણા આશ્રમ હિંગરિયા અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે થયું હતું. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. સ્વાગત પ્રવચન મકડાના પૂર્વ સરપંચ બળવંતસિંહ જાડેજાએ કર્યું હતું. સંત કલ્યાણદાસ બાપુની ભાવવંદના કરાઈ હતી. જ્યારે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો ગામના વિવિધ સમાજો અને આગેવાનો દ્વારા વિશિષ્ટ બહુમાન કરાયું હતું. મકડાના યુવા આગેવાન બળવંતસિંહ ટપુભા જાડેજાનો તેમની સક્રિયતા અને સેવાભાવ બદલ ધારાસભ્યના હસ્તે સન્માન થયું હતું. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, સુરેશભાઈ સંઘાર, વિક્રમસિંહ જાડેજા, અમુલભાઈ દેઢિયા, કેશવજી રોસિયા, બટુકસિંહ જાડેજા, સામતભાઈ ગઢવી, જીવરાજ ગઢવી, નિલેશ મહેશ્વરી, દેવાંગભાઈ સાખરા, પરેશ ભાનુશાલી, હરેશ રંગાણી, શંભુભાઈ ગઢવી, હરિઓમ અબોટી, સન્મુખસિંહ જાડેજા, માર્ગ મકાનના શ્રી ચૌધરી, હાર્દિક ત્રિવેદી, રાજુભાઈ ગોસ્વામી, ચંદુભાઈ વાડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણી અને આભાર વિધિ બળવંતસિંહ ટપુભા જાડેજાએ કરી હતી.
સવારે દેઢિયા તાલુકા પંચાયત સીટ પર ધારાસભ્ય આપના દ્વારે કાર્યક્રમ કર્યો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાતનો કાર્યક્રમ પણ ત્યાં જ કર્યો અને ત્યાંથી પછી અહીંયા આજે મકડા ગામે, મકડા ગામ એ માંડવી વિધાનસભા મત વિસ્તારનું પહેલું ગામ છે અને માંડવી વિધાનસભા મત વિસ્તારનું પહેલા ગ્રામમાં એના ગામમાંથી બહાર નીકળવા માટે મઉ તરફ આવતા આવવા માટે બે પુલની જરૂર પડે અને મકડાથી કોટડા તરફ જતા ત્રણ પુલની જરૂર પડે. વરસાદ, ભારે વરસાદ હોય તો આખું ગામ બેટમાં પરિવર્તિત થઈ જતું હતું. તો એ આ જગ્યા પર પુલિયા બનાવવા માટેના ત્રેવીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે મંજૂર કરી છે. આના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે, ગામ બહુ નાનું છે પણ રકમ ખૂબ મોટી ફાળવી છે. આના ઉપરથી સ્પષ્ટ છે કે સરકાર કોઈ પણ જગ્યાએ નાનામાં નાના છેવાડાના માનવી સુધી ગમે એ મોટી રકમ હોય તો પણ એ રકમ ખર્ચીને લોકોની સુવિધા માટે, લોકોની સુખાકારી માટે રકમ ખર્ચવા અને મંજૂર કરવા તૈયાર છે. એટલે અહીંયા આજે ચાર પુલ પાપડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. હજી એક અગાઉ આવનારા દિવસોમાં અહીંયા એ પણ એક પાપડી અને પુલનું મંજૂર થશે, મંજૂર થઈને આવશે એટલે કામ શરૂ થશે. એટલે કહેવાનો મતલબ છે કે છેવાડાના માનવી સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર તત્પર છે, એ આનાથી ફલિત થાય છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ વખતના બજેટમાં પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ભાર આપ્યો છે. પ્રાકૃતિક ખેતી ઉપર બજેટમાં આમંત્રણ પણ કર્યું છે અને વિશ્વની અંદર આપણા મિલેટ્સ એટલે કે જાડા ધાનને પ્રમોટ કરીને દુનિયાભરમાં એમ કહ્યું છે કે આ જાડું અનાજ, જાડું ધાન દુનિયાભરના લોકો જો ખાશે તો આરોગ્યતામાં વર્ધન થશે. તો હવે જાડું ધાન છે તો કચ્છની અંદર આપણે બાજરો, જુવાર, રાગી, રતડ આવી બધી વસ્તુઓ, રાજ રાજગરો, આ બધી વસ્તુઓ આપણા આબોહવાને અનુકૂળ છે અને પ્રાકૃતિક એટલે દેશી ગાયના ખાતરથી આ જો ખેતી કરી અને આ ધાન પકાવવામાં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતોને એ ફાયદો કરાવે એમ છે. અને ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી કરીએ અને નર્મદા મૈયાનું પાણી એમાં પ્રાપ્ત થાય તો સોનામાં સુગંધ મળે એવા આયોજનો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર અને દેશની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર, આ ડબલ એન્જિનની સરકાર કરે છે. એટલે ખેડૂતોને પણ ફાયદો થાય એના માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. લોકોએ મતરૂપી આશીર્વાદ આપ્યા તો સહજ રીતે વિકાસના કાર્યો તો બધા કરવાના જ હોય, પરંતુ માનવ સહજ સમજીને રાજકારણથી પર ઉઠીને પ્રાકૃતિક વિષયોને પણ પ્રાધાન્ય આપવું એ આપણી સૌની ફરજ છે. તો એ પ્રાકૃતિક ફરજના ભાગરૂપે વૃક્ષારોપણોનું વિશેષ કાર્ય થાય, એમાં લોકોને જનભાગીદારીથી જોડવા માટે, લોકોને જોડીને, એટલે કે એક વ્યક્તિ ત્રણ હજાર રૂપિયાનું એક વૃક્ષ થાય છે, એમાંથી પંદરસો રૂપિયા એ વ્યક્તિ આપે અને પંદરસો રૂપિયા રાજકોટ વૃદ્ધાશ્રમ, સદભાવના વૃદ્ધાશ્રમ એના મારફત સાથે રાખીને એમ ત્રણ હજાર રૂપિયાનું ઝાડ રાખીએ, જેને ત્રણ વર્ષ સુધી ચાકરી કરવામાં આવે, જેને ત્રણ વર્ષ સુધી મોટું કરવામાં આવે, એવા સામાન્ય ઝાડથી પ્રારંભ કરેલો વિચાર કર્યો, પરંતુ આજે એ લગભગ પચીસ હજાર ઝાડ સુધી પહોંચી રહ્યા છે. સાત આઠ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ બનવા જઈ રહ્યો છે. એક પેડ મા કે નામ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ કલ્પના આપી અને એ કલ્પનામાંથી વિચાર પ્રાપ્ત કરી, પ્રેરક બળ પ્રાપ્ત કરી, મોદી સાહેબના વિચારમાંથી એ પ્રેરક બળ મેળવી અને આ પચીસ હજાર ઝાડ માંડવી વિધાનસભામાં ગામે ગામ મહાજન, સંસ્થા, વ્યક્તિગત વેપારી, ડૉક્ટરો, વકીલો, એન્જિનિયરો, સ્થાનીય સામાન્ય લોકોએ જેણે એક ઝાડ પણ આપ્યું છે એવા પંદરસો રૂપિયા આપીને પણ એ પોતાનું યોગદાન આપીને જોડાય છે. એટલે સૌ સબકા સાથ સબકા વિકાસના મંત્રને, એક પેડ મા કે નામના મંત્રને, મોદી સાહેબે આપેલા મંત્રને સાર્થક કરવા માટેનો પ્રયાસ આદર્યો છે. ધારાસભ્ય આપના દ્વારે એ વિચારને લઈને હું જ્યારથી ચૂંટાયો છું ત્યારથી દરેક તાલુકા પંચાયત સીટ દીઠ હું સામેથી ત્યાં જાઉં છું, ત્યાં જઈને લોકોના પ્રશ્નો સાંભળું છું, સમસ્યાઓ હોય તો સમસ્યાને સમજું છું અને એને નિકાલ કરવા માટે કામ કરું છું. લોકો ધારાસભ્યને મળવા તો આવે, પરંતુ ધારાસભ્ય તમારે દ્વારે એ કરીને હું એમના ઘરે જાઉં છું. ત્યાં ગામમાં આજુબાજુના ગામના લોકો બધા ભેગા થાય અને સૌ સાથે મળીને પ્રશ્નોને સમજીએ છીએ, સરકારની યોજનાઓને સમજીએ છીએ, વિષયો જે કંઈ પણ રજૂ થયેલા હોય એનો નિકાલ કરવા માટે મારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન એ સૌ કોઈ સાથે હોય. એટલે તાલુકા પંચાયતના લેવલનો પ્રશ્ન હોય તો એ નિકાલ કરે, ગ્રામ પંચાયતના લેવલનો પ્રશ્ન હોય તલાટી મારફત કરીએ, રાજ્ય સરકારના લેવલનો હોય તો હું પ્રશ્ન લઈ જાઉં છું અને રજૂઆત કરું છું કે જેથી કરીને લોકોની સમસ્યાઓનો નિકાલ થાય. અને એક પ્રમાણિક પ્રયાસ કર્યો છે કે આ લોકોએ જે મત આપ્યા છે, આશીર્વાદ આપ્યા છે, તો એમની વચ્ચે જઈને કરવો. તો સાથે સાથે આજે છેલ્લો રવિવાર હતો તો મન કી બાત એ પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દર મહિને પ્રજા સાથે વાત કરે છે, તો મન કી બાતનો કાર્યક્રમ પણ ત્યાં ડેડિયા ગામે કરેલો અને લોકોના પ્રશ્નો સાંભળેલા હતા. વિશેષ પ્રશ્નના સંદર્ભમાં કે જે નર્મદા કેનાલ માંડવી તાલુકામાંથી પસાર થાય છે, એ નર્મદા કેનાલની ઉત્તર બાજુના જે ખેડૂતો છે એમની સદૈવ માંગ રહેલી છે કે ભાઈ અમને પાણી ક્યારે મળશે, અમને પાણી કેમ મળશે? આપણે સૌ જાણીએ છીએ કે નીચાણ અને ઢળાણના વિસ્તારમાં ગ્રેવિટીથી જે નીચે દક્ષિણ બાજુ આવતા હોય એને પાણી આપી શકીએ, ઉપર આપી શકાતું નથી. પરંતુ એક પ્રયાસ કરું છું અને મને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ડબલ એન્જિનવાળી નેતૃત્વવાળી સરકારના નેતૃત્વમાં મને વિશ્વાસ છે કે ડી કમાન્ડ થતો જો એરિયા આવશે તો ડી કમાન્ડ એરિયા થશે તો પિયાવો ઓટોમેટિક ઘટશે, પિયાવો ઓટોમેટિક ઘટશે તો ઉત્તર તરફના જે ખેડૂતો છે એ ખેડૂતોનો પિયાવાનો લાભ મળે. બાજુમાંથી જતી નર્મદા હોય, ખેડૂતના કિનારા ઉપરથી નર્મદા જતી હોય અને પાણી ન લઈ શકે તો એને મનમાં રંજ રહી જતો હોય, તો એ સમસ્યા આજે મારી સામે આવી. મેં તાત્કાલિક અધિકારીઓ સાથે વાત પણ કરી છે. અધિકારીશ્રીઓએ મને કહ્યું કે આપ એના માટે અરજી તૈયાર કરાવડાવી અને તમારા ફોરવર્ડિંગ લેટર સાથે અભિપ્રાય સાથે મોકલો, અમે એના ઉપર તપાસ કરશું, કેટલા ખેડૂતો, કેટલું પાણી, કેટલી બાબતો, આ બધાનું ટેકનિકલ બધી બાબતો જોઈ અને એની રજૂઆત સરકારમાં કરશું. અને તો મને ખાતરી છે કે એ ચોક્કસપણે જે ઉપરના તરફના ખેડૂતો છે એને પણ ફાયદો થશે.
આજે અમારે મકડા ગામે જે અનેરો ઉત્સવ કહેવાય કે જબરદસ્ત આયોજન થયું છે અમારા મકડા ગામે, અને વર્ષોથી અમારી લોકલાગણી હતી કે જ્યારે વરસાદ પડે ત્યારે ખરેખર ગામમાં તકલીફ રહેતી. પાંચ પાપડી છે આ કોટડા રોડ ઉપર અને મકડા રોડ ઉપર, એટલે સતત ચોમાસાની અંદર તકલીફ રહેતી અને મોદી સાહેબની જે ખરેખર વિકાસ ગાથા છે, આજે આ વિકાસ ગાથા અમારા આજે આંગણે પહોંચી અને સૌ ગ્રામજનોએ આજે એને ઉત્સાહથી વધાવ્યું છે. ત્યારે અમારા આ વિસ્તારના અને માંડવી મુન્દ્રાના ધારાસભ્ય, ખરેખર આ જનપ્રતિનિધિ અને લોકપ્રિય ધારાસભ્ય કે અમારી હજારથી પણ ઓછી વસ્તી ધરાવતું મકડા ગામ અને એ ગામોને ધ્યાને લઈ અને અનિરુદ્ધભાઈને ખરેખર એમ થયું કે ના ના, આ યોગ્ય પ્રશ્ન છે અને એનું નિરાકરણ લાવવું એ મારી ફરજમાં આવે છે. એટલે એમણે ધ્યાને લઈ અને સતત ને સતત અમારી રજૂઆત રહી ધારાસભ્યશ્રી પાસે અને ધારાસભ્યશ્રીએ ખાતરી આપી હતી કે આ બાર મહિનાની અંદર હું ગમે તેમ કરી અને આપની જે આ માંગણી છે એને હું સંતોષી અને પૂરી કરીશ અને હું ગ્રાન્ટ ફાળવીશ. અને ખરેખર આ ન ભૂતો ન ભવિષ્યથી ક્યારે સપનામાં નહોતું વિચાર્યું કે આ અમારી પાંચ પાપડી ઉપર મોટા બ્રિજોનું આવી રીતના ગ્રાન્ટ મળશે. અમારી આજે ત્રેવીસ કરોડ રૂપિયા ચાર પુલો ઉપર પાપડીની જ્યારે આ પુલની જ્યારે ગ્રાન્ટ આવી છે ત્યારે ગામની અંદર પણ ઉત્સાહની લાગણી છે અને અમે સૌ ગ્રામજનો ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને એમના ઋણી છીએ કે આ આટલી બધી ગ્રાન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે આ નાનકડા ગામની અંદર આપવી એ કંઈ નાની સૂની વાત નથી. અને આ જે પ્રશ્ન જે હતો ખરેખર એનો કાયમી અમારો ઉકેલ આવશે અને આજે અમને ખરેખર આનંદ થાય છે કે આ જે ત્રેવીસ કરોડની રકમ છે એનું અમે પૂરેપૂરું આયોજનપૂર્વક અને એના ઉપર લાઇઝનિંગ કરી અને કામ કરાવશું. અને આ કામ છે એ ખરેખર આજુબાજુના પણ જે વિસ્તાર છે એમને પણ ખબર પડે કે ખરેખર આ વ્યવસ્થિત કામ થયું છે.